તો હાલો મિત્રો, દાહોદથી ગાંધીનગર જવા માટે કઈ બસ આપણને કેટલા વાગે મળશે દાહોદ ડેપોથી, તો વિડીયોની અંદર મિત્રો ખાસ બન્યા રહેજો. કેટલા વાગે બસ નીકળવાની છે અને કઈ બસ છે એની સંપૂર્ણ માહિતી તમને વિડીયોની અંદર આપવાનો છું. અને વધુ કોઈ પણ એસટી બસના લોકેશન કે ટાઈમ ટેબલ કે કોન્ટેક નંબર તમારે કોઈ પણ રૂટના જોઈએ છે તો દરેક વિડીયો આપણી ચેનલની અંદર મિત્રો બનાવેલી છે, તમે જઈને ચેક કરી શકો છો. અને ખાસ નોંધ કે આ બધી જ માહિતી મિત્રો તમને એપ્લિકેશન દ્વારા ખાસ આપવામાં આવી રહી છે. તો ચલો મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. દાહોદથી ગાંધીનગર જવા માટે કઈ બસ આપણને મળવાની છે? તો દાહોદથી ગાંધીનગર પહેલાં જ નંબરની બસ છે એક્સપ્રેસ, જે તમને 10 વાગે દાહોદથી મળશે. તો ક્યાં થઈને નીકળશે? ઝાલોદ 10:52, સંતરામપુર 12 વાગે, લુણાવાડા 12:54, બાયડ 3:03, દહેગામ અમદાવાદ 3:41 અને ગાંધીનગર 4:28 તમને મિત્રો ત્યાં પહોંચાડી દેશે. તો બીજા નંબરની મિત્રો વાત કરીએ, દાહોદથી ગાંધીનગર ગુર્જર નગરી છે, જે 10:30 નીકળે છે. તો લીંબડી દાહોદ તમને મળશે 10:58, ઝાલોદ 11:10, સંતરામપુર 11:55, લુણાવાડા 12:45, સંતભા 1:30, બાયડ 1:55 અને ગાંધીનગર તમને પહોંચાડશે 4:25 મિત્રો. તો ત્રીજા નંબરની છે દાહોદથી ગાંધીનગર એક્સપ્રેસ 11:20 નીકળે છે, જે લીંબડી દાહોદ તમને મળશે 11:48, ઝાલોદ 12 વાગે, સંતરામપુર 12:45, લુણાવાડા 1:35, સંતભા 2:20 બાયડ 3:45 અને ગાંધીનગર 5:15 તમને ત્યાં મિત્રો પહોંચાડી દેશે. તો આગળની મિત્રો વાત કરીએ, દાહોદથી મહેસાણા જે એક્સપ્રેસ છે મિત્રો 1:30 દાહોદથી નીકળે છે, જે લીંબડી દાહોદ તમને મળશે 2 વાગે, ઝાલોદ 2:05, સુખાસર 2:35, સંતરામપુર 3:05, લુણાવાડા 3:30, લાલસર 3:55, સંતભા 4:15, બાયડ 4:55, દહેગામ અમદાવાદ 5:25, દહેગામ અમદાવાદ તમને મળશે 5:25, ચિલોડા 6:20, ગાંધીનગર 6:45. આગળના સ્ટેશનની વાત કરીએ તો ગોઝારિયા 7:30 અને મહેસાણા 8:10 તમને મિત્રો પહોંચાડી દેશે. તો આગળની મિત્રો વાત કરીએ, દાહોદથી ગાંધીનગર એક્સપ્રેસ 2:15 નીકળે છે, દાહોદથી લીંબડી દાહોદ તમને મળશે 2:35. ઝાલોદ 2:55, સંતરામપુર 3:35, લુણાવાડા 4:25, સંતવા 5:25, બાયડ 5:55, દહેગામ અમદાવાદ 7:10, ચિલોડા 7:25 અને ગાંધીનગર 7:40 તમને ત્યાં પહોંચાડી દેશે. તો આગળની વાત કરીએ, દાહોદ મહેસાણા વાયા ગાંધીનગર છે, ગુર્જર નગરી. તો કેટલા વાગે નીકળે છે દાહોદથી? 2:45 નીકળે છે દાહોદથી. ગાંધીનગર તમને પહોંચાડશે 7:25 અને મહેસાણા 9:25 તમને ત્યાં પહોંચાડી દેશે. અને છેલ્લા નંબરની છે મિત્રો દાહોદ જે એક્સપ્રેસ છે, આ પણ દાહોદથી ગાંધીનગર છે, જે 3:30 નીકળે છે દાહોદથી. ઝાલોદ તમને મળશે 4:30, લુણાવાડા 6:05, બાયડ 7:05, દહેગામ અમદાવાદ 7:50 અને ગાંધીનગર 8:40 તમને મિત્રો પહોંચાડી દેશે. વધુ કોઈ પણ એસટી બસની માહિતી મેળવવા માટે ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, ટેકનિકલ જય ગોગાને. અને એપ્લિકેશનનું નામ છે GSRTC live, જેની અંદર આ એપ્લિકેશન દ્વારા માહિતી આપવામાં આવે છે અને બધી માહિતી તમને એપ્લિકેશનમાં મળી રહેશે. એસટી બસને લગતી ટોટલ માહિતીના વિડીયો જોવા માટે આપણી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો.